કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, ઘૃષ્ણેશ્વર મહાદેવ કી જય, તાત્કાલિક હનુમાનજી મહારાજ કી જય. સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે અમે તમારી સામે એક નવું ભજન લઈને આવ્યા છીએ. જો બધાને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. અમારા ભજનના બોલ છે કાના તને કઈ કઈને થાકી. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના તને કઈ કઈને થાકી તોય તને યાદ ના આવી.
કાના તને કઈ કઈને થાકી તોય તને યાદ નો આવી.
તારી ગોપીઓ કરે છે યાદ, તારી ગોપીઓ
કરે છે યાદ,
તારા ગોવાળિયા કરે દિન રાત, તારા
ગોવાળિયા કરે દિન રાત,
તોય તને યાદ ના આવી.
કે તોય તને યાદ ના આવે. કે
કાના તને કઈ કઈને થાકી
તોય તને યાદ ના આવે.
કાના તને સમજુ ને શું સમજાવું,
કાના તને સમજો ને શું સમજાવું,
તારા ગુરુજીએ આપ્યો જ્ઞાન,
તારા ગુરુજીએ આપ્યું જ્ઞાન,
તોય તને યાદ ના આવી.
તોય તને યાદ ના આવે.
કાના તને કઈ કઈને થાકી
તોય તને યાદ ન આવે.
કાના તારા સુદામા જુએ છે વાટ,
કાના તારા સુદામા જુએ છે વાટ,
તારી રાધા કરે છે પોકાર,
તારી રાધા કરે છે પોકાર,
તોય તને યાદ ના આવી. કાના તને કઈ કઈને થાકી તોય તને યાદ ના
આવે.
કાના તું તો નંદનો કિશોર,
કાના તું તો નંદનો કિશોર,
તારા નંદ બાબા કરે છે યાદ,
તારા નંદ બાબા કરે છે યાદ,
તોય તને યાદ ના આવે.
કાના તને કઈ કઈને
ને થાકી તોય તને યાદ
ન આવે.
કાના તું તો જન્મ જન્મનો ચોર.
કાના તું તો જન્મ જન્મનો ચોર.
મારા માખણ લૂંટી લૂંટી ખાય.
મારા માખણ લૂંટી લૂંટી ખાય.
તોય તને યાદ ના આવે.
કાના તને કઈ કઈને
થાકી તોય તને
યાદ ન આવે.
કાના તું તો કંસનો ભાણેજ.
કાના તું તો કંસનો ભાણેજ.
કાના તારી પૂતના છે માસી.
કાના તારી પૂતના છે માસી.
તોય તને લાજ ના આવે.
કાના તને કઈ કઈને
થાકી
તોય તને યાદ ન આવે.
કાના તું મારો મારગડો તું મેલ.
કાના મારો મારગડો તું મેલ.
મારે જાવું છે ગોકુળ ગામ.
મારે જાવું છે ગોકુળ ગામ.
તોય તને લાજ ના આવે.
તોય તને લાજ ન આવે.
કાના તને કઈ કઈને થાકી
તોય તને યાદ ન આવે.
તારી ગોપીઓ જુએ છે વાટ.
તારી ગોપીઓ જુએ છે વાટ.
તારી સખીઓ જુએ છે વાટ.
તારી સખીઓ જુએ છે વાટ.
તોય તને યાદ ના આવે.
તોય તને યાદ ના આવે.
કાના તને કઈ કઈને થાકી તોય તને યાદ ના આવે. તારા ભક્તોની ફરિયાદ.
તારા ભક્તોની ફરિયાદ.
તારા દર્શનની એક આશ.
તારા દર્શનની એક તોય તને યાદ ન આવે.
આશ. કાના તને કઈ કઈને થાકી તોય તને યાદ ના આવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.